વાંધો નહીં, વાંધો નહીં.
ક્યાં ભાઈ?
અહીંયા જોઈએ ને.
ના ના ના.
Mm.
ગુડ મોર્નિંગ મિત્રો, વહેલી સવારના માણાવદરના વહેલી સવારના પાંચ વાગ્યાના વ્યૂ તો આપ જોઈ શકો છો નજારો. વહેલી સવારે સાડા ચારથી પાંચ વાગ્યાનો નજારો. માણાવદર જાનમાં લગ્નમાં જો જવાની તૈયારી, જુનાગઢ જાન લઈ જવાની છે. તો આપ જોઈ શકો છો વહેલી સવારમાં ઉઠી ગયા છે અને ટ્રાવેલર્સ પણ ગાડી પણ આવી ગઈ છે જાનની, તો આપ જોઈ શકો છો. અને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જો આપને બતાવીએ માણાવદર સતવારા સમાજવાડીનો વ્યૂ જો, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. થોડી વારમાં જ આપણે જાન લઈને માણાવદર નીકળી જવાનું, માણાવદરથી જુનાગઢ જાન લઈને જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મળતા રહેશો મિત્રો આપને. અને વહેલી સવારમાં ઉઠી ગયા હતા આજે સાડા ત્રણ વાગ્યામાં, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને જો આપણે ફાઇનલી હવે થોડી વારમાં નીકળી જઈશું. અને આ ભાઈ જો દુકાને ખુલી ગઈ છે, સાફ સફાઈ ચાલે છે. અને આવો કંઈક વ્યૂ છે માણાવદરનો. જય માતાજી. હલો મિત્રો, તો આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફરી મળી ગયા આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને આપ સર્વે લોકો મજામાં જશો, હું પણ મજામાં છું. અને મજામાં ના હોય તો મિત્રો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી જેવી છે, શેરડીને સાંઠા જેવી, વળી થોડીક ખાઈ ત્યાં વળી ગાંઠ આવી જાય એવી રીતના. એટલે બધાને મજામાં જ રહેવું જોશે. અને જો આપણે વહેલી સવારમાં સાડા ત્રણ વાગ્યાના ઉઠી ગયા છીએ અને અત્યારે આજે આપણે આવ્યા છીએ માણાવદર લગ્નમાં, તો જાન લઈને જવાનું છે જુનાગઢ. તો મિત્રો આપણે જુનાગઢ જવા જાન લઈ જવા માટે જો તૈયાર થઈ ગયા છે સાડા ત્રણ વાગ્યાના ઉઠીને. અત્યારે સવારે પાંચ વાગ્યા છે, તો હાવ રેડી પડ્યા છે. જો આપને બતાવું, સતવારા સમાજ બતાવું છું. અને આ ગાડી આવી ગઈ, જો જો આ સમાજ છે. તો અમારા વ્લોગ જોવા માટે કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આપણે જુનાગઢ લાઈવ બતાવશે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હવે આવી હતી તો વહી ગયા.
હા હા જુનાગઢ સિટીના વ્યૂ મિત્રો આપ જોઈ શકો છો. જુનાગઢ લાઈવ સિટીના વ્યૂ જો આપ સામે દેખાય ફાઇનલી ગિરનાર પર્વત છે. અને આપણે ચાલુ એસટીમાં છીએ, આપણે બતાવીએ જોઈએ ગિરનાર પર્વત દેખાઈ રહ્યો છે. જુનાગઢ બજારનો કંઈક આવો કંઈક વ્યૂ છે. જો થોડીક ટ્રાફિક છે એના હિસાબે જરાક સ્ટોપ છે એસટીનો. અને સામે દેખાય મિત્રો મજેવડી દરવાજા કે ને મજેવડી દરવાજા, એ ભવનાથ જવા માટેનો ગેટ દેખાય જોઈએ ફાઇનલી. તો આવો મિત્રો કંઈક વ્યૂ છે. ફરી મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રીનાથ મહાદેવ. ગિરનાર બસ વાં હે જો ગિરનાર ઓલો દેખાય ને.
હવે અહીંયા આવશે હું અહીંયા બે બે આ બે આ સાઈડમાં બીજા
હું એક તો આમાં બે
કપડામાં રસ્તો
કપડું પડ્યું હતું ને એટલે ના
આ સક્કરબાગ જો, સક્કરબાગ,
જોઈ લે
આ સક્કરબાગ જ છે. જે આ દેખાય દેખાય લખેલું સક્કરબાગ છે, તો અત્યારે બંધ હોય બધું.
ફોર વ્હીલર એમાં પડ્યું લાગે.
આ બારે પાર્કિંગ છે ફોરવીલમાં. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય
અહીંથી જવાનું.
બંધ હોય. આમ ફરીને કેમ જતો હોય? ડબલ ડુંગર કેમ છે? એક ઊંચો ને એક નીચો, બે ડુંગર. હવે હવા ઠંડી આવે, પેટ્રોલ ચાલુ રાખે. પવન ચક્કીના પાંખ જો.